નમસ્તે, આજે આપણે બનાવશું soyabean નું શાક. બે કાંદા લીધા છે, લસણ લીધું છે, આદુનો ટુકડો લીધો છે, બે ટામેટાં લઈ લીધા છે, સૂકું ખોપરું લીધું છે અને આ ખડા મસાલા લઈ લીધા છે. 12થી 15 મરી લીધી છે, 10એક લવંગ લીધા છે, 2 સ્ટારફૂલ લીધા છે, 2 ગ્રીન એલચી લીધી છે, 2 મોટા એલચા લીધા છે, તજનો ટુકડો લીધો છે, 2 ચમચી જેટલું આખા ધાણા લીધા છે, 1 ચમચી જેટલું જીરું લીધું છે અને soyabean લીધા છે. soyabean ને આપણે ગરમ પાણીમાં પહેલાં 5થી 10 મિનિટ માટે બોઇલ કરી લેવાનું છે. આ પાણી મેં ગરમ થવા મૂક્યું છે, એમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરશું અને એક બોઇલ આવશે એટલે આપણે એમાં soyabean એડ કરી દઈશું. પેસ્ટ બનાવવા માટે એક પેનમાં ખોપરું લેવાનું છે. આ સરસ થોડું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. ખોપરું થોડું જેવું લાલ થવા આવ્યું છે, આપણે એને હવે કાઢી લઈએ. હવે આપણે એમાં કાંદા એડ કરી દઈશું અને સાથે આદુ અને લસણ એડ કરી દઈશું. કાંદા થોડા નરમ થવા લાગ્યા છે અને પિંક કલર જેવું પણ આવી ગયું છે. હવે આપણે આને કાઢી લઈએ. હવે આપણે એમાં જીરું અને ધાણા એડ કરી દઈએ, સાથે આ મસાલા છે એ એડ કરી દઈશું. મસાલા બી સરસ એવા થઈ ગયા છે. ગેસ બંધ કરીને આપણે કાઢી લઈએ એને. આ બધી વસ્તુને આપણે ઠંડી થવા દઈએ. આ ઠંડુ થઈ જાય એટલે આપણે એને મિક્સરમાં પીસી લઈશું. ટમાટરની આપણે પેસ્ટ કરી લઈએ. 10 મિનિટ જેટલું થવા આવ્યું છે આ, આપણે એકવાર ચેક કરી લઈએ. હા, થઈ ગયા છે soyabean. હવે આપણે ગેસ બંધ કરીને આને પાણી આનું કાઢી લઈએ. હવે એના પર આપણે ઠંડુ પાણી એડ કરી દઈએ. soyabean થોડા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને આવી રીતે કરીને એમની અંદર જેટલું હજી પાણી બચ્યું છે એ આપણે બધું કાઢી લેવાનું. કાંદા ખોપરાનું આ મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈએ. એક પેનમાં આપણે 1 ચમચી ઓઇલ લઈ લીધું છે અને એમાં આપણે આ soyabean એક વખત ફ્રાય કરી લઈશું, જેથી એની થોડી ઘણી સ્મેલ રહી ગઈ હોય તો એ પણ નીકળી જાય.
વધારે વાર આપણે ફ્રાય નથી કરવાના, ફક્ત 1થી 2 મિનિટ જેટલું લેવાનું છે ટાઈમ. soyabean થઈ ગયા છે આપણા ફ્રાય, તમે જોઈ શકો છો થોડું બ્રાઉન બ્રાઉન કલર પણ આવી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. 3 બટેટા લઈ લીધા છે, એને મેં કટ કરી લીધા છે અને આ કાચા જ છે, બોઇલ નથી લેવાના આપણે બટેટા. હવે શાક વઘારવાની શરૂઆત કરીએ. પેનમાં ઓઇલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ એડ કરી દઈએ. એમાં આપણે ટમેટોની પ્યુરી એડ કરી દઈએ. પ્યુરી જેટલું જ આપણે અંદર મીઠું એડ કરવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે આને. એમાં કાંદા, લસણ અને જે ખોપરાની આપણે પેસ્ટ બનાવી હતી તે આપણે એડ કરી દઈશું. 4 સ્પૂન જેટલું એડ કર્યું છે આપણે. 1 સ્પૂન હજી એડ કરી દઉં છું. 5 ચમચી જેટલું હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરા પાવડર, આ કાશ્મીરી લાલ મરચું છે કલર માટે 1 ચમચી જેટલું લીધું છે. 1 કપ જેટલું પાણી એડ કરી દઈએ.
A few minutes later.
Boil આવી ગયું છે, બટેટા એડ કરી દઈએ. મીડિયમ ગેસ પર આપણે આને ઢાંકીને મૂકી દઈશું 10 મિનિટ માટે.
A few minutes later.
Check કરી લઈએ આલુનું થઈ ગયા છે. soyabean એડ કરી દઈએ. ટોમેટોની પેસ્ટ જેટલું જ આપણે મીઠું એડ કર્યું હતું, એટલે હવે બાકીનું મીઠું આપણે એમાં એડ કરી દઈશું. અને તમને આમના જેટલી ગ્રેવી જોઈએ એ હિસાબે તમે પાણી એડ કરતા જજો. 5 મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દઈએ. તો રેડી થઈ ગયું છે બટાકા અને સોયાબીનનું શાક. એકવાર તમે પણ આ જરૂરથી નક્કી ટ્રાય કરજો.